નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, બીએસએફ ભરતીમાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પગાર ધોરણ પણ મિત્રો સારું છે. લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, આ ભરતીમાં મિત્રો અરજી કઈ રીતે કરવી તેની સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, બીએસએફ ભરતી વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. બીએસએફમાં મિત્રો વાત કરવામાં આવતો હેડ કોન્સ્ટેબલ સહિત એએસઆઈ સહિત કુલ 1526 જગ્યા ઉપર ભરતીનું આવેદન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો આ ભરતીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે અને મિત્રો આવેદન કરવાની છેલ્લી તારીખ છે 8 જુલાઈ સુધી. ઓજસ પર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ માટે કુલ 1526 જગ્યા ઉપર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 8 જુલાઈ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, જેમાં હેડ કોન્સ્ટેબલની પોસ્ટો છે મિત્રો 1283 જગ્યા ઉપર ભરતીની અને બાકી વધેલી મિત્રો એએસઆઈ પરની પોસ્ટો છે. જેમાં મિત્રો ભરતી ગુણભાર વિશે વાત કરવામાં આવે તો મિત્રો હિન્દી અને અંગ્રેજી ભાષાના 20 ગુણ રહેશે, સામાન્ય જ્ઞાનના 20 ગુણ, ન્યુમેરિકલ એપ્ટિટ્યૂડ માટે 20 ગુણ, ક્લેરિકલ એપ્ટિટ્યૂડ માટે 20, બેઝિક કમ્પ્યુટર માટે 20 ગુણ, કુલ 100 માર્ક્સનું પેપર હશે. અને મિત્રો 5 તબક્કામાં ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જે મિત્રો એ ફોર્મ ના ભર્યા હોય તે સુધી 8 તારીખ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી માહિતીની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.